નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવમાં આજે મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. જો તમે પણ લગ્ન પ્રસંગ માટે સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે આજે રાહતના સમાચાર છે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એ સાથે જાણીશું આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે અને આજના અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ જાણીશું. એ સાથે આજનો ચાંદીનો ભાવ શું છે એ પણ આ વિડીયોમાં જાણીશું. તે સિવાય હવે સોના ચાંદીના ભાવ કેવા રહેશે અને ભાવમાં વધારો થશે કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વિગતવાર જાણીશું. પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. સોના ચાંદીમાં તેજી વચ્ચે ભાવના નવા નવા રેકોર્ડ બનતા રહ્યા છે. ચાંદી પછી હવે સોનાનો ચાંદી પછી હવે સોનાનો ભાવ ચાંદી પછી હવે સોનાનો નવો ભાવ નવી ઊંચાઈએ પહોંચ્યો છે. કેલેન્ડર વર્ષની સમાપ્તિ પૂર્વેની આ નવી તેજીથી વેપારીઓ, ગ્રાહકોમાં સોંપો છે. વૈશ્વિક તેજી ઉપરાંત કરન્સી માર્કેટમાં ડોલર સામે રૂપિયાની નબળાઈને કારણે બમણા જોરથી ભાવ વધી રહ્યા છે. રાજકોટમાં આજે હાજર સોનું એક લાખ સાડત્રીસ હજાર છસો પચાસ રૂપિયાનું હતું. ગઈકાલની સરખામણીએ અગિયારસો નો ભાવ વધારો હતો. વિશ્વ બજારમાં ભાવ ઉંચકાઈને ચાર હજાર ત્રણસો તેતાલીસ ડોલર હતા. હાજર ચાંદીમાં ફરી એકવાર હાજર ચાંદી ફરી વધીને એક લાખ અઠ્ઠાણું હજાર પાંચસો રૂપિયા હતી. ગઈકાલની સરખામણીએ તેમાં ચાર હજાર પાંચસો રૂપિયા વધી ગયા હતા. વિશ્વ બજારમાં ભાવ ત્રેસઠ પોઈન્ટ એકતાલીસ ડોલર થયો હતો. વેપારીઓના કહેવા પ્રમાણે વૈશ્વિક સ્તરે ભાવ વધારા માટે ભૌગોલિક ટેન્શન, આતંકવાદી ઘટનાઓ, અમેરિકાના ટેરિફ વોરથી આર્થિક અસ્થિરતા જેવા કારણો જવાબદાર રહ્યા છે. ભારતમાં લોકલ સ્તરે કરન્સી માર્કેટમાં રૂપિયાની નબળાઈનું પણ એક કારણ છે. ડોલર સામે રૂપિયો સતત તૂટતો હોવાના કારણોસર સોનાની આયાત પડતર મોંઘી થવાનું સ્પષ્ટ છે. એટલે ઘર આંગણે વૈશ્વિક તેજી ઉપરાંત કરન્સી માર્કેટની નબળાઈ એમ બેવડી અસર છે. આ જ કારણથી આંતરરાષ્ટ્રીય ભાવ ઓક્ટોબરના રેકોર્ડ સ્તર સુધી પહોંચી ન શક્યો હોવા છતાં ઘર આંગણે ભાવ ઓલ ટાઈમ હાઈ થઈ ગયો હતો. વિશ્વ બજારમાં ઓક્ટોબર મહિનામાં સોનાનો ભાવ પ્રતિ ઓસ ચાર હજાર ત્રણસો એક્યાસી ડોલર થયો હતો, જે આજે બપોરે ચાર હજાર ત્રણસો પિસ્તાલીસ ડોલર હતો. વેપારીઓના કહેવા પ્રમાણે દિવાળી વખતે તેજીમાં મોટી ડિમાન્ડ અને માલખેંચ પણ અમુક અંશે કારણરૂપ હતી. આ વખતે વૈશ્વિક તેજી અને રૂપિયાની નબળાઈ જ મુખ્ય કારણ છે. સ્થાનિક સ્તરે કમોરતાના કારણે લગ્નગાળાની ખરીદી બ્રેક લાગી છે, છતાં હાલ વિદેશીઓની સિઝન હોવાથી ઘણા અંશે તેમની ખરીદી આવતી હોય છે. એટલું જ નહીં, આવતા બે માસમાં લગ્ન હોય તે પરિવારો પણ ખરીદી કરતા હોય છે. હવે ઊંચા ભાવને કારણે ફરી વખત ખરીદી પ્રભાવિત થવાની શંકા છે.
એક જાણીતા વેપારીએ કહ્યું કે સોના ચાંદીના ભાવો વધઘટે સતત વધવા જ રહેવાનું નિષ્ણાતો સૂર વ્યક્ત કરતા હોવાથી ગ્રાહકો એક વર્ગ ભાવ ઘટવાની રાહ જોવાને બદલે જરૂરિયાત મુજબ ખરીદી કરવા જ લાગ્યો છે. ચાંદીનો ભાવ શુક્ર શનિવારે ઐતિહાસિક સ્તર બનાવ્યા બાદ પાછો પડ્યો હતો, પરંતુ આજે ફરી બે લાખની નજીક પહોંચી ગયો હતો. ચાંદી બાદ સોનામાં રેકોર્ડ લેવલ જોવા મળ્યું છે. તો ત્યારબાદ હવે વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર એકસો પાંચ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા બાસઠ નો વધારો જોવા મળ્યો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એસી હજાર આઠસો ચાલીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચારસો છન્નું રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એક હજાર પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છસો વીસ રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ દસ હજાર પાંચસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છ હજાર બસો રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે બાર હજાર ત્રણસો પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા પંચોતેર નો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે અઠ્ઠાણું હજાર આઠસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા છસો નો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ત્રેવીસ હજાર પાંચસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાતસો પચાસ રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ સો ગ્રામ સોનાનો ભાવ છે બાર લાખ પાંત્રીસ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાત હજાર પાંચસો નો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, ત્યારબાદ વાત કરવામાં આવે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે તેર હજાર ચારસો તોતેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા બ્યાસી નો વધારો જોવા મળ્યો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ સાત હજાર સાતસો ચોર્યાસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છસો છપ્પન રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચોત્રીસ હજાર સાતસો ત્રીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં આઠસો વીસ રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે તેર લાખ સુડતાલીસ હજાર ત્રણસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં આઠ હજાર બસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે બસો પોઈન્ટ નેવું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં બે પોઈન્ટ નેવું રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે સોળસો સાત પોઈન્ટ વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ત્રેવીસ પોઈન્ટ વીસ રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે બે હજાર નવ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ઓગણત્રીસનો વધારો થયો છે.
સો ગ્રામ ચાંદીનો ભાવ છે વીસ હજાર નેવું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં બસો નેવું રૂપિયાનો વધારો થયો છે. અને એક કિલો ચાંદીનો ભાવ છે બે લાખ નવસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં બે હજાર નવસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ના હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો. સોના પર છ અંકનો હોલમાર્ક કોડ હોય છે અને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અથવા એચયુઆઈડી કહેવામાં આવે છે. આ નંબર આલ્ફાન્યુમેરિક હોય છે, એટલે કે કંઈક આના જેવો A Z four five two four. Hallmarking દ્વારા સોનું કેટલા કેરેટનું છે એ જાણી શકાય છે. ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને તેની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો. સોનાની કિંમત ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ અને અઢાર કેરેટ પ્રમાણે બદલાય છે. ચોવીસ કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ એમાંથી ઘરેણાં બનાવવામાં આવતા નથી, કારણ કે એ ખૂબ જ નરમ હોય છે. સામાન્ય રીતે બાવીસ કેરેટ કે તેથી ઓછા કેરેટ સોનાનો ઉપયોગ ઘરેણાં માટે થાય છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી. એસોસિએશનના નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરાતા નથી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.